જે એકદમ નવીન રીતે આથેલા ગાજર મરચાંનું અથાણું બનાવવાના છીએ. આના પહેલાં તમે આ રીતનું અથાણું ક્યારેય નહીં જોયું હોય અને સ્પેશિયલી આ અથાણું છે એ મારા હસબન્ડનું ફેવરિટ છે. તો મને એમ થયું, ચલો આજે રેસીપી બનાવું છું તો તમારા બધા સાથે એ શેર કરું. તો આ રીતના મેં ગાજર લીધા છે અને ગાજર છે એ બે ત્રણ પ્રકારના આવે છે. તો અત્યારે મને આ ગાજર મળ્યા છે તો મેં આ લીધા છે. જો તમને દેશી ગાજર મળે તો તમારે એ જ લેવાના. ત્યારબાદ લીલા મરચાં, તેલ, રૂટીનના મસાલા, મીઠું, લીંબુ, એ રીતે અહીંયા આપણે મસાલા રેડી કરીએ. તો ત્યારબાદ અહીંયા આપણે એક મિક્સરનું જાર લેવાનું છે. એમાં આપણે 2 ચમચી રાઈ લેવાની છે. ત્યારબાદ એ જ મિક્સર જારમાં મીઠું લઈ લેવાનું છે. જેટલું આપણે અથાણામાં મીઠું નાખવું હોય એ રીતે લઈ લેવાનું છે. ત્યારબાદ અડધી ચમચી આપણે અહીંયા હળદર એડ કરવાની. ત્યારબાદ 5 ચમચી એટલે કે અડધીથી થોડી ઓછી હિંગ લેવાની છે. ત્યારબાદ આ રીતે એકદમ દરદરો એનો પાવડર કરી લેવાનો છે. અહીંયા એક બાઉલમાં આપણે ગાજર અને મરચાંનું કટિંગ કરી અને રેડી રાખ્યું છે. તમારે જે સાઇઝમાં ગાજર મરચાંનું કટિંગ કરવું હોય એ તમે કરી શકો છો. ત્યારબાદ જે આપણે મરચાં અને ગાજર માટે મસાલો રેડી કર્યો હતો એ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. મસાલો તમારે વધારે ઓછો જેટલો ખાવો હોય એ રીતે તમે એડ કરી શકો છો. એક મોટી સાઇઝનું લીંબુ લીધું છે અને એ લીંબુ અહીંયા આપણે પૂરેપૂરું નીચવી દેવાનું છે. ત્યારબાદ ઉપરથી આ રીતે 1 ચમચી જેવું કાચું તેલ નાખ્યું છે. જો તમારે લાંબા સમય સુધી અથાણાને રાખવું છે તો તેલ છે એ ગરમ કરી અને ઠંડુ થાય પછી એડ કરવાનું છે. પણ આ તો ઇન્સ્ટન્ટ અથાણું બનાવ્યું છે એટલે તરત જ ખાઈ જવાનું છે. 2 દિવસની અંદર આટલું અથાણું ખવાઈ જશે એટલે મેં અહીંયા ઉપરથી કાચું તેલ નાખ્યું છે. અને આ અથાણું છે એ ઇન્સ્ટન્ટ એટલે કે ઝડપથી બની અને ઝડપથી ખવાય છે એ રીતનું જ બનાવવાનું, તો જ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો આ રીતે હાથ વડે બધી વસ્તુ મિક્સ કરી અને એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દેશું. જો તમે મારા થાળી વીડિયો જોતા હોય તો તમને ખબર જ હશે કે અમારા ઘરમાં અલગ અલગ અથાણા, ચટણી અને સંભારા બનતા હોય છે. તો મને એમ થયું કે આજે હું તમારી સાથે આ રીતનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવી અને શેર કરું. જે રાઈનો બોળો તમારી પાસે નથી તો પણ તમે આ રીતે ફ્રેશ રાઈને દળી અને બનાવશો તો ઘણું અલગ અને ખૂબ જ ટેસ્ટી થશે. મળીશું આવા જ વીડિયો સાથે. આવજો.